Hello everyone, good morning, જય માતાજી. તો ફાઇનલી આજે નક્કી થઈ ગયું છે, મારે હોસ્પિટલમાં એડમિટ થવાનું છે. તો ચાલો, હવે સફર ચાલુ થાય છે આજથી. તો મળીશું આપણે આગળ, જે થાય તે હું તમારી સાથે શેર કરીશ. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. સાંજના છ વાગ્યા છે અને ચાલુ છે
આપણે અમારી વખતે કર્યું
અને હું આરામ કરું, મોબાઈલ યુઝ કરું. હે?
સતીશભાઈ રે સામે રહી છે.
નીચે જાઓ. નીચે જાઓ.
એનો ખાસ સંબંધ છે.
ઝાડુ ચાયડા મૂકી.
હમ કારણ કે મારી મમ્મી વખતે મારી મમ્મીને રેણુકાના પગમાં બેઠેલી હતી ને ત્યાં કઢાવેલી હતી. ત્યારે એક વખત નારાયણ બલી કરાવેલી. હમ બધા ગયેલા.
બીજા બાર છે અહીંયા નજીક.
આ વખતે આપણું કુટુંબ જઈશું બધા. જોઈએ, કાલે ડિલિવરી પહેલાં કરી નાખીશું.
કંટાળો આવે છે એમની જોડે બોલી બોલીને.
ત્યારથી નહીં હોય તો કંઈ નહીં, છતાંય ડિલિવરી પહેલાં કરી નાખીશું.
એટલા બોલે, એટલા બોલે, ઊંઘવા પણ નહીં દેતા મને.
ચાલ, ખસો ઉપર.
કારણ કે પછી ડિલિવરી થશે પછી થાય નહીં.
તો ચા નાસ્તો થઈ ગયો
ખસો ઉપરથી.
હમ એટલે
છે અને જ્યુસ પણ જ્યુસ છે.
ઉપરથી ખસો, ઉપર ખસવું પડશે. આ બધું ખસી ગયું છે.
નતું સારું એટલે મેં નહીં પીધું. ઠીક ઠાક ઠીક ઠાક છે.
ખસો.
આગળ આખરી બહુ તું નહોતી.
મારા વાળ છે ને બધા બગડી ગયા, આના લીધે છે ને મને પકડાતું નહીં.
તું નહોતી બહુ.
ઝાડુને મારા ઝાડુને કશું આવડતું નહીં,
બે હજાર સોળમાં કરાવેલું તો તું હશે.
એટલે ભૂત જ છું થોડા દિવસ. મને છે ને નીચે શિફ્ટ કરી દીધી. ઝાડુને ઉપર કરતા અહીં ગમી ગયું, કેમ કે ત્યાં દાદી જેવા હતા ને, મને નહોતું ગમતું ત્યાં. સારું છે, અહીંયા મને શિફ્ટ કરી દીધી. ટીવી પણ છે જો.
પછી બીજા બધા હજુ એક આ
હે, એ તો આવીશું અમે
ચાલુ
આવતીકાલે, આવતીકાલે ત્યાં જ આ જ છે, બધે આવું છે.
હે
સારું છે, ઉપર કરતા મને અહીં સારું લાગ્યું.
સારું છે ને હું.
ઝાડુ ઊંઘી ગયા. તક્યું, આ ચાદર લઈ લો, ચાદર લઈ લો, તક્યું કરવા.
હા.
તો ખુલ્લું છે, મસ્ત બતાવતા. મેન હાઈવે પર જ છે hospital, એટલે અહીં ગમશે. ઝાડુ થાકીને હુઈ ગયા. તો દસ દિવસ આવા જ જવાના તમારા. જો આ ટીવી પણ છે અને બાજુમાં બીજું પેશન્ટ છે, એટલે પડદો કર્યો છે.
સારું લાગે, સારું લાગે.
હે હમ જો અહીંથી અહીંયા બેસીશ, ઝાડુ ઉઠે એટલે પછી મારો ટાઈમ પાસ થઈ જશે. મચ્છર આવી જશે ને ઝાડુ.
જાડુ બાજુ
ચાલો હવે ઝાડુ છે ને મને માથું નહીં બાંધી આપતા, આઉટ થઈ જશે. મેં બાંધ્યા કરીશ તારે સોઈ આમ કરીને બાંધવા જઈશ ને, એક તો મારી નસ જ નહીં પકડાતી, પ્રોબ્લેમ એ જ છે. જેમ તેમ કરી મારી મારીને આટલી નસ પકડી, હાથમાં મારતા હતા બરોબર, તારે નસ પકડાઈ મારી. એટલે રાતમાં આઉટ થઈ જશે, એટલે આવતીકાલે વહેલી રહેવાનું મારે પાછું.
બાથરૂમ
કીધે અહીં જાઉં એમ કરીને ભાગી ના જતા,
નીચે નીચે ભાગી ગયો તો તમને લઈ આવ્યા તમે બહાર.
પછી શું કરતા? ફોન જ ના કરતી, શોધવા દેતી તમને થોડી વાર.
સારું આવે.
સારું, તમે જાઓ, મેં અહીં બેસી જાઉં, પણ મચ્છર આવી જશે. હજુ તો વાર છે, આવી જાય. અહીં છે ને વિન્ડોમાંથી વ્યૂ બતાવું તમને. મારી મજા છે હવે અહીં બેસી રહેવાનું દસ દિવસ સુધી. જ્યાં સુધી ઓપરેશન નહીં થતું ત્યાં સુધી હું અહીંયા જ છું, એટલે સારું છે. ઓપરેશન થાય પછી લગભગ ત્રણ ચાર દિવસ આઈસીયુમાં રહેવું પડશે, ત્યારે અઘરું લાગશે મને. કેમ કે છે ને મારી એક આદત છે કે ઝાડુ હોય ને તો મને સહેજ પણ આમ કંઈ ગભરાટ નહીં થતી, થાય પણ ઝાડું જોઈને સારું થઈ જાય. પહેલેથી મને આદત છે, ઝાડુ હોય ને એટલે બીક નહીં લાગતી, પણ ઝાડુ ના હોય ને તો પછી મારા વિચારો ચાલુ થાય કંઈ અલગ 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 અલગ. એટલે આઈસીયુમાં અઘરું પડશે, પણ હિંમત રાખીને મારે રહેવું પડશે મારી બે બહેનોના લીધે. આસ્થાને તો વિડીયો કોલ કર્યો હતો, તો મારી બેન બતાવી દે છે આસ્થા શું કરે છે. તો આસ્થા રમ્યા કરે છે, પણ મારે બોલ્યા વગર એને જોવું પડે છે. બોલું તો એને મમ્મા યાદ આવે મમ્મા બતાય. તો કંઈ નહીં, હોસ્પિટલમાં આજે છેલ્લો દિવસ છે, તો બીજું કંઈ નહીં કર્યું. આ સોઈ નાખી છે ખાલી, અને ડૉક્ટર આવે તો કંઈક ટ્રીટમેન્ટ કરશે. હજુ સાત વાગે આવશે ડૉક્ટર, જે મારા ઓપરેશન કરવાના છે સર્જન, એ મળીને ગયા છે. એમાં ડૉક્ટર આવશે કંઈક તો કહેશે, એટલે કેટલી વાર હું અહીંયા બેસું, કેમ કે મોબાઈલ જોઈ જોઈને પણ આંખો દુખે છે, એટલે થોડી વાર અહીંયા બેસીને જોયા કરું. અને બારી તો મારી ફેવરેટ હોય છે, બારી પર બેસીને જોવાની, એટલે ગમી છે. ખબર નહીં શાનો અવાજ આવે. તો ચાલો, તમે બધા પણ જોઈ લેજો. તો આવો કંઈ છે મારો આજનો દિવસ. મારો ભાઈ જતો રહ્યો. મારો ભાઈ છે ને અમને મૂકવા આવ્યા હતા, એટલે કે રહેતા કંઈ એવું હોય તો, પણ મેં કીધું કશું છે નહીં, તો તમે જતા રહો, એટલે એ જતા રહ્યા.
ગાઈસ, આ છે સાંજનું ખાવાનું, હોસ્પિટલનું ખાવાનું. જો કેવું છે, જો હવે મને ખાવાનું.
કરી.
તો ચાલો ગાઈસ, જમવાનું પણ મારું થઈ ગયું છે અને મારા હસબન્ડ ગયા છે જમવા માટે. તો એમને છે ને અહીંનું નહીં ભાવતું એટલે ગયા બહાર જમવા. તો રાતના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આજનો દિવસ કંઈ આવો ગયો હોસ્પિટલમાં મારો પહેલો દિવસ. તો કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ એન્ડ આવતીકાલે જોઈશું કે આવતીકાલનો દિવસ કેવો છે. તો તમે બધા મારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.